તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યમાં મિત્રો આજથી હવે સિસ્ટમ ત્રાટકી ચૂકી છે અને હવે પછીની કલાકો ગુજરાત ઉપર અતિ ભયંકર અને ભારે રહેવાના એંધાણ છે. તેની વચ્ચે ખૂબ જ મજાની મિત્રો અલગ અલગ માહિતીઓ સામે આવી છે, જેના વિશે એક પછી એક આપણે વિસ્તારથી માહિતી મેળવવાની છે, કારણ કે એક સાથે ચોમાસાના વિદાયની લઈને પણ માહિતી આવી છે. બીજા નંબર ઉપર મિત્રો તમને માહિતી આપીએ તો વાવાઝોડા સાથે વરસાદનો હવે આ ચોમાસાનો છેલ્લો રાઉન્ડ ભૂક્કા કાઢશે ને એ પણ વાવાઝોડા સાથે, તેવી પણ એક મિત્રો મોટી આગાહી સામે આવી છે. અને ત્રીજા નંબર ઉપર શિયાળાની ઠંડી કેવી આ વર્ષે રહેવાની છે, બધી જ માહિતી સામે આવી છે. પરંતુ એના પહેલા આપણે વાત કરવાની છે અત્યારે જે હાલમાં વરસાદનો જે નવો રાઉન્ડ શરૂ થયો છે પંદર તારીખે તેના વિશે, અને હવે આ રાઉન્ડ સોળ તારીખથી અતિ ભારે અતિ ખૂંખાર બનવાનો છે અને ગુજરાત રાજ્યના પંદરથી વધારે જિલ્લાઓની અંદર આ રાઉન્ડ જે છે તે ભૂક્કા કાઢવાનો છે. તેના માટે ગુજરાતવાસીઓ આજથી તૈયારી કરી લેજો, કારણ કે હવે મિત્રો આગામી કલાક સોળ તારીખથી લઈને વીસ તારીખ સુધી ગુજરાત રાજ્યની અંદર ગાજવીજ, કડાકા અને ભડાકા સાથેના વરસાદો જે છે તે ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું છે. જેને લઈને મિત્રો વરસાદની નવી નવી સિસ્ટમો પણ ગુજરાત રાજ્ય ઉપર બનવા લાગી છે. જો તો એક બાજુ મિત્રો પાકિસ્તાન અને કચ્છ બાજુ, આ બાજુ મિત્રો વરસાદનું એક મોટું અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે, તો બીજી બાજુ નીચે જોશો મિત્રો અહીંયા બંગાળની ખાડીમાં જે છે તે અહીંયા એક મોટું લો પ્રેશર બની રહ્યું છે. આ બંને પ્રેશરોની અસરો જે છે તે ગુજરાત રાજ્ય સુધી મિત્રો જો તો બંને દિશા તરફથી થઈ રહી છે અને વચ્ચે ગુજરાત રહેલું છે, જેથી ગુજરાત ઉપર હવે પછીની બારથી પંદર કલાક ભારે રહેવાના એંધાણ છે, નવાજોરીના એંધાણ છે. તેની વચ્ચે ચોમાસાની નવી વિદાયની તારીખ કઈ છે, ચોમાસામાં હવે શું નવો પલટો આવશે, શું નવી માહિતી છે, એક પછી એક બધા જ મુદ્દાઓ વિશે મિત્રો જે છે તે આપણે માહિતી મેળવવાની છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે હું તમને વરસાદની જે નવી સિસ્ટમ બની છે તેના વિશે માહિતી આપવાનો છું. તો અત્યારે જુઓ તો ગુજરાત રાજ્ય નજીક મિત્રો આ સિસ્ટમ આવી ગઈ છે. અત્યારે જોશો તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં સિસ્ટમ અત્યારે હાલ પહોંચી ચૂકી છે અને હવે મિત્રો જે છે તે કેટલી ગણતરીની કલાકો બાકી છે કે આ ગુજરાતમાં, આખા ગુજરાતમાં સિસ્ટમ આ રીતની ફેલાઈ જવાની છે. અને આવનારા ચાર દિવસ કેવા રહેવાના છે જાણવું ખૂબ જરૂરી, કારણ કે સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ તારીખ જે મિત્રો આ ચાર દિવસ રહેવાના છે તે ગુજરાત માટે અતિ ભારે અતિ તોફાની રહેવાના એંધાણ, કારણ કે ગુજરાત રાજ્યમાં જે વરસાદનો આ રાઉન્ડ છે તે ગુજરાતમાં હવે છેલ્લેથી બીજો રાઉન્ડ ગણવામાં આવશે. કારણ કે મિત્રો અત્યારે જે આ રાઉન્ડ ચાલી રહ્યો છે સોળથી વીસ તારીખે જે ભારે રાઉન્ડ બનવાનો છે, હવે ત્યાર પછી એક હજુ આના પછી એક રાઉન્ડ મિત્રો નવરાત્રી ઉપર આવવાનો છે, તેના વિશે આ વિડીયોમાં આગળ આપણે છેલ્લે વાત કરવાની છે. પરંતુ અત્યારે આપણે પૂરેપૂરું ફોકસ અત્યારે જે રાઉન્ડ ચાલી રહ્યો છે તેના ઉપર છે. અને સિસ્ટમ મિત્રો તમે જોશો તો તમને દેખાશે કે અત્યારે જે છે તે આપણા ગુજરાતના ઝોનની અંદર જોઈ લો તો સિસ્ટમ નીચેથી એન્ટ્રી લઈ ચૂકી છે. દક્ષિણીય ગુજરાતના ભાગો કે જ્યાં મિત્રો અહીંયા સુરત, નવસારી, વલસાડ આવેલું છે, ભરૂચ આવેલું છે, ત્યાં મિત્રો આ સિસ્ટમ અત્યારે હાલ પહોંચી ગઈ છે. અને આ સિસ્ટમની વધારે અસર સોળ તારીખથી સવારેથી લઈને મિત્રો વીસ તારીખ સુધી તમને જોવા મળવાની છે. સોળ તારીખ સવાર, બપોર, સાંજ ભારે વરસાદની આગાહી છે. કયા કયા ગામમાં કેટલો વરસાદ પડશે એ પણ આગળ આ વિડીયોમાં જાણીશું. પરંતુ આ મિત્રો આ સિસ્ટમ જે અત્યારે ગુજરાત પહોંચી ચૂકી છે, હવે મિત્રો એક આખા આખા ગુજરાતમાં આ રીતની આ સિસ્ટમ ફેલાઈ જવાની છે, ખુલી જવાની છે. આ સિસ્ટમ ક્યાંથી આવી છે તો જણાવીએ, આ બંગાળની ખાડીથી મિત્રો જે છે તે આ સિસ્ટમ આગળ વધી વધીને મિત્રો આ રીતની મહારાષ્ટ્ર સુધી પહોંચી હતી. ગઈકાલે મિત્રો આ સિસ્ટમ જે છે તે અહીંયા મહારાષ્ટ્ર ઉપર હતી અને અત્યારે મિત્રો આ સિસ્ટમ જે છે તે હવે આગળ વધીને ગુજરાત ઉપર આવી ગઈ છે. એટલે કે હવે મિત્રો આ સિસ્ટમ ગુજરાતનો વારો પકડશે અને ત્યાર પછી અહીંથી આગળ આ રીતની અરબ સાગરમાં આ સિસ્ટમ ભળી જવાની છે. તો ચાલો મિત્રો, સિસ્ટમ વિશે આપણે ઘણી બધી માહિતી મેળવી, ત્યાર પછી કેટલાક ફોટા અને કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે તે જાણીએ. ગુજરાત રાજ્યમાં કયા કયા ભાગમાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે, વિદાયની તારીખો જે ચોમાસાની આવી છે અને વાવાઝોડા સાથેના વરસાદની અપડેટ પણ આવી છે, બધી માહિતી હવે એક પછી એક જાણીએ. તો સૌથી પહેલા મિત્રો જો તો વરસાદમાં આખા ગુજરાતની અંદર સોળ તારીખે હવામાન ખાતાએ યલો એલર્ટ આપી દીધું છે. આ નકશો મિત્રો તમે જોઈ રહ્યા છો એ છે સોળ તારીખનો નકશો, સોળ નવ બે હજાર પચીસનો નકશો છે અને મંગળવારનો નકશો છે, જેમાં તમે જોશો તો આખે આખા ગુજરાત રાજ્ય ઉપર મિત્રો જુઓ તો યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને યલો એલર્ટની અંદર એકથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો જનરલી પડતા હોય છે. એટલે કે આખા ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદનું રાઉન્ડ જે છે તે હવે સોળ તારીખે વહેલી સવારથી શરૂ થઈ જવાનો છે. જ્યારે એલર્ટો સિવાય પણ મિત્રો વાત કરીએ તો જોઈ લો, ગુજરાત હવામાન ખાતા દ્વારા બે હજાર પચીસની અંદર હવે મિત્રો ચોમાસું ફરી એકવાર સક્રિય બની ગયું છે. ત્યારે જુઓ તો પંદર તારીખથી આ વરસાદી રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે, જે સત્તર તારીખ સુધી ભયંકર રાઉન્ડ બનશે અને અતિ ભારે રાઉન્ડ બની જશે. અને એને લઈને મિત્રો અહીંયા જોશું તો માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ જે છે તે આપી દેવામાં આવી છે. તો બીજા નંબર ઉપર મિત્રો જુઓ તો આ નકશો જે છે તે સામે આવી રહ્યો છે. તમે જોશો તો તમને દેખાશે કે આખી આખી આ સિસ્ટમનો નકશો છે. સિસ્ટમ અત્યારે ક્યાં છે તો મિત્રો નાસિક લાગુના અને નાગપુર લાગુના જે આ મહારાષ્ટ્રના વિસ્તારો છે ત્યાંથી મિત્રો આ સિસ્ટમ જે છે તે હવે ધીમે ધીમે જુઓ તો આ સુરત, ભરૂચ, નવસારીમાં એન્ટર કરી ચૂકી છે. એટલે કે સુરતમાં સિસ્ટમ એન્ટ્રી લઈ ચૂકી છે. જો મિત્રો આ સિસ્ટમ જે આખે આખો અહીંયા ભાગ બનાવી રહી છે તેની શરૂઆત જે છે તે હવે ગુજરાતમાં થઈ જવાની છે. અને આ સેટેલાઇટમાંથી પિક્ચર લેવામાં આવ્યું છે, તેમાં પણ તમે જોશો તો આ નીચેના ભાગમાં જે આ વ્હાઇટ વ્હાઇટ કલરનો જે આખે આખો મિત્રો આ પટ્ટો છે, આ વ્હાઇટ ભાગો મિત્રો બીજું કશું નથી પરંતુ સિસ્ટમનો એક મજબૂત આઉટર ભાગ છે, જેને કારણે ગુજરાતની અંદર જે છે તે હવે પછીની કલાકોમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદો તૂટી પડશે, કારણ કે નવો રાઉન્ડ જે છે તે લઈને આગાહી હવે પલટાય છે. પરંતુ મિત્રો આ રાઉન્ડ વિશે આગળ વાત કરીશું, કયા કયા ગામમાં કેટલી અસર થશે એ પણ જાણીશું. પરંતુ તેને પહેલા મારે તમને કામની માહિતી આપવાની છે. સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો ચોમાસાની વિદાયને લઈને ખૂબ મહત્વની માહિતી સામે આવી રહી છે અને ખાસ તો મિત્રો ચોમાસાની જે વિદાય છે તેનો આ પહેલો નકશો બે હજાર પચીસનો જે છે તે આ જાહેર કરવામાં આવ્યો છે. તેના વિશે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને તમને જણાવી દઈએ તો ચોમાસાના વિદાયની શરૂઆત રાજસ્થાનમાંથી અત્યારે થઈ ચૂકી છે. તમને જણાવ્યું તો રાજસ્થાનનું જે જેસલમેર છે અને આસપાસ જોધપુર લાગુના વિસ્તારો છે ત્યાંથી મિત્રો ચોમાસાના વિદાયની શરૂઆત હાલ અત્યારે થઈ ગઈ છે. જી હા મિત્રો, તમને નકશાની અંદર પણ અહીંયા દેખાડી દઈએ તો મિત્રો તમે જોઈ શકો કે ગુજરાતની નીચેનો જે ઉપરનો જે રાજસ્થાન બાજુનો આખે આખો પટ્ટો છે અહીંયા મિત્રો જો તો ચોમાસાની વિદાય આ ભાગમાંથી અત્યારે હાલ અહીંયા મિત્રો થઈ ચૂકી છે. અને હવે મિત્રો ધીમે ધીમે જે છે તે આ ચોમાસાની વિદાય આ રીતની નીચે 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 તરફ જતી જશે. હવે મિત્રો આ રાજસ્થાન પછી વારો ગુજરાતનો જ રહેશે. ગુજરાતમાં કઈ તારીખે ચોમાસું વિદાય પામતું દેખાઈ રહ્યું છે તો ગુજરાતમાંથી જુઓ છેલ્લો વરસાદ પાંચ ઓક્ટોબરે દેખાઈ રહ્યો છે, એટલે કે ગુજરાતમાંથી પાંચ ઓક્ટોબરે ચોમાસું વિદાય લેશે, એટલે કે દશેરાના પણ પાંચ દિવસ પછી ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેશે.
ભારતમાંથી ક્યારે વિદાય લેશે તો જોઈ લો મિત્રો, પંદર ઓક્ટોબર આસપાસ ભારતમાંથી ચોમાસું વિદાય લેતું જોવા મળી રહ્યું છે. ચોમાસાનો છેલ્લો વરસાદ ભારતમાં તમિલનાડુમાં આવશે, જે મિત્રો પંદર ઓક્ટોબર પાસ આવશે, એટલે કે પંદર ઓક્ટોબર એટલે કે દિવાળીના જસ્ટ પાંચ દિવસ પહેલા જે છે તે ભારતમાંથી ચોમાસું આ વર્ષનું વિદાય લેશે તેવી મિત્રો માહિતીઓ જે છે તે આવી રહી છે. હવે મિત્રો ચોમાસાની વિદાયને લઈને પણ આપણે માહિતી આપી દીધી. ત્યાર પછી જે વરસાદના આવનારા બે નવા મોટા રાઉન્ડો છે તેને લઈને અંબાલાલ પટેલ શું જણાવી રહ્યા છે, શું મોટી એક ખૂંખાર આગાહી આપી દીધી છે કે લોકો ચિંતાજનક માની રહ્યા છે તેના વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ મિત્રો જનરલી અવારનવાર આગાહીઓ આપતા હોય છે. તેની વચ્ચે અત્યારે અંબાલાલ પટેલે આગાહી આપી છે કે ગુજરાત રાજ્યની અંદર વરસાદનો જે અત્યારે રાઉન્ડ ચાલી રહ્યો છે ત્યાર પછી હવે નવરાત્રી ઉપર જે છે તે રાઉન્ડ આવવાનો છે અને નવરાત્રીની આસપાસ પચીસ છવ્વીસ તારીખ આસપાસ ગુજરાતમાં ભારે વરસાદનો એ રાઉન્ડ ફરી એકવાર આવશે, ત્યારે બંગાળની ખાડીની અંદર એક નવું જે છે તે વાવાઝોડું પણ બનશે નવરાત્રી આસપાસ તેવી આગાહી અંબાલાલે આપી છે. અને જો આગાહી સાચી પડશે તો ચોમાસું છેલ્લે છેલ્લે ગુજરાત રાજ્યમાં ભૂક્કા કાઢશે, કારણ કે જો વાવાઝોડાની અસર બંગાળની ખાડીમાં થશે તો જ્યારે જ્યારે બંગાળની ખાડીમાં વાવાઝોડા બન્યા છે ત્યારે ત્યારે તેની માઠી અસર ગુજરાતને પડી છે. તો મિત્રો તેના વિશે તો જ્યારે આ દિવસ નજીક આવશે ત્યારે વાત કરીશું. અત્યારે હાલ આજની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં આજનું હવામાન જુઓ તો લાઈવ નકશાની અંદર જુઓ તો મિત્રો આ ગુજરાત રહેલું છે અને ગુજરાતની આસપાસ તમે જોશો તો અતિ ભયંકર અને અતિ ખૂંખાર વાદળો આઉટરેજ બનાવી રહ્યા છે, એટલે કે આખા ભારતમાંથી જે છે તે વાદળો ભેગા થઈ થઈને મિત્રો જુઓ તો આ ગુજરાત રાજ્ય તરફ લગાતાર આ રીતના આગળ વધી રહ્યા છે. અને સિસ્ટમ લાઈવ જોઈએ તો મિત્રો જોઈ લો, અહીંયા આપણું આ ગુજરાત રહેલું છે અને ગુજરાતના એકદમ કાંઠે જે છે તે હવે આ સિસ્ટમ આવી ગઈ છે. ઝૂમ કરીને પણ તમને માહિતી આપીએ કે જેનાથી તમને ખ્યાલ આવે. તો જોઈ લો મિત્રો, આ સિસ્ટમ જે છે તે સુરત, ભરૂચ, નવસારી, વલસાડના લાગુના વિસ્તારો સુધી પણ પહોંચી ગઈ છે અને આગળ મિત્રો તમે જોશો તો તમને દેખાશે કે આ સિસ્ટમ વડોદરા સુધી પણ અમુક ભાગોમાં આવી ગઈ છે. તો આ બધી સિસ્ટમો જે ગુજરાત ઉપર હવે આગળ વધી રહી છે તેને કારણે આગામી ચોવીસ કલાક ગુજરાત રાજ્યની અંદર સોળ તારીખે ભારે વરસાદો જે છે તે ભૂક્કા કાઢશે. તો મિત્રો સોળ તારીખે વહેલી સવારથી લઈને બપોર પછી અને મોડી રાત સુધી કયા કયા ભાગોમાં કેટલા વરસાદો નોંધાશે, કેટલા વરસાદો જોવા મળશે તેની માહિતી મેળવીએ તો જે નકશાઓ આવી રહ્યા છે તેને આધારે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અને પૂર્વીય ગુજરાતમાં આની માઠી અસર થવાની છે અને આ સિસ્ટમને કારણે ભારે અસર પડવાનો છે. તો મિત્રો જોઈએ કે કયા કયા ભાગોની અંદર સોળ તારીખે વરસાદની આગાહી રહેશે. તો સૌથી પહેલા દક્ષિણ ગુજરાતની શરૂઆત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર જોઈ લો, સુરત, વ્યારા, નવસારીના વિસ્તારોથી લઈને આહવા, ડાંગ, વલસાડના વિસ્તારોથી લઈને આસપાસ પણ જોઈ લો તો ભરૂચના વિસ્તારો છે, કોસંબા, ઉમરપાડા લાગુના વિસ્તારો, ડેડિયાપાડા અને જે આસપાસ દહેજ લાગુના વિસ્તારો છે, અંકલેશ્વર છે, આ બધા જ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદો જે છે તે સોળ તારીખથી શરૂ થાય વહેલી સવારથી તેવી આગાહી. મધ્ય ગુજરાતની પણ વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં જે અમદાવાદ બાજુનો પટ્ટો છે કે જ્યાં મિત્રો વિસ્તારો વિશે વાત કરીએ તો જે અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, નડિયાદ, ધોળકા આવેલું છે તે ભાગોમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી બનશે. જ્યારે જમણી તરફ કે જ્યાં દાહોદ, મહીસાગર, ખેડા, પંચમહાલ આવેલું છે. તો આ બધા પટ્ટાની અંદર ભારેથી અતિ ભારે લેવલના પણ વરસાદો આપણને જોવા મળી શકે. ઉત્તરીય ગુજરાતમાં જોઈએ તો ઉત્તર ગુજરાતમાં જે છે તે આજે અને આવતીકાલે એટલે કે મિત્રો સોળ સત્તર તારીખ સુધી જે છે તે મોટી કોઈ વરસાદની આગાહી નથી, કારણ કે અહીંયા મિત્રો માત્ર ને માત્ર વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને અમુક અમુક ભાગોમાં જો વાદળ ફાટશે તો તેને લઈને છૂટાછવાયા વરસાદો શરૂ રહેશે. જેમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને અરવલ્લી આ પાંચ જિલ્લામાં આવતા તમામે તમામ જે મિત્રો તાલુકાઓ છે તેનો સમાવેશ અહીંયા થયેલો છે. આ બધા તાલુકાઓ અને ગામડાઓની અંદર મધ્યમથી છૂટાછવાયા વરસાદો પડી શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ મિત્રો, સૌરાષ્ટ્રના જે કાંઠાના ભાગો છે જેમ કે ભાવનગર જિલ્લો થઈ ચૂક્યો, ત્યાંથી નીચે આવે તો અમરેલી જિલ્લો થયો, ત્યાંથી પણ નીચે મિત્રો જુઓ તો જે આ વેરાવળ થયું, આ બધા ભાગમાં થોડો સારો એવો વરસાદ જોવા મળશે. જેમાં જોઈએ તો ભાવનગરની અંદર જે છે તે મિત્રો સોળ તારીખે વહેલી સવારથી સાંજ સુધી વલભીપુર, શિનોર, પાલીતાણા, તળાજા, મહુવા, અલંગ આ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે. અમરેલી જિલ્લાની પણ વાત કરીએ તો આખે આખો અમરેલી જિલ્લો છે અને અમરેલી જિલ્લાની અંદર પણ જોઈ લો બગસરા, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયા અને બાબરા લાઠીના વિસ્તારોમાં પણ છૂટાછવાયા મધ્યમ વરસાદની આગાહી રહેશે. બોટાદ જિલ્લામાં પણ જુઓ તો કાળા ડિબાંગ વાદળો બની રહ્યા છે અને આ વાદળોને લઈને વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો વાદળો જે ભાગોમાં બની રહ્યા છે તેને લઈને વલભીપુરથી લઈને ઉપર ગઢડાના વિસ્તાર, માંડવા, સાળંગપુર, બરવાળા અને ધંધુકા સુધી મિત્રો જે છે તે છૂટાછવાયા વરસાદો આવી શકે. રાજકોટમાં પણ કાળા ડિબાંગ વાદળો નવ્વાણું ટકાની રેન્જમાં, જો આ વાદળો ફાટશે તો ગોંડલ, ધોરાજી, ઉપલેટા, શાપર, વેરાવળ, સરદાર, વિંછિયા અને રાજકોટ સહિતના ભાગોમાં વરસાદ ભૂકા કાઢી શકે. ઉત્તરીય સૌરાષ્ટ્રના બે સૌથી મોટા જિલ્લા વિશે વાત કરીએ તો મોરબી અને સુરેન્દ્રનગરમાં કોઈ મોટા વાદળો નથી, પરંતુ કાળા વાદળો બન્યા છે, જેથી અમુક ભાગોમાં છૂટાછવાયા વરસાદ તો અમુક ભાગોમાં એકાદ ઇંચના વરસાદો આવી શકે. દરિયાકાંઠે પણ મિત્રો જોઈ લો તો જામનગર અને દ્વારકા લાગુના વિસ્તારોમાં પણ મિત્રો વાદળનો પટ્ટો જે છે તે અતિ ભારે બની રહ્યો છે, જેથી આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ બનશે. જ્યારે નીચેના જે ભાગો છે જેમ કે પોરબંદર લાગુ વિસ્તાર, જુનાગઢ, ગીર સોમનાથમાં હાલ અત્યારે કોઈ મોટા વાદળ નથી, જેથી આ ભાગમાં પણ કોઈ મોટી વરસાદની આગાહી રહેશે નહીં. તો મિત્રો આજની માહિતી જે છે તે અહીંયા પૂર્ણ થાય છે, જેમાં મેં તમને જણાવ્યું બધા જ ભાગોમાં કે ક્યાં કેટલો વરસાદ આવશે. જો કે મિત્રો તમને જણાવી દઈએ તો હવે આખે આખા ગુજરાતના હવામાન સમાચાર તમને એક મિનિટમાં ફટાફટ સમજાવી આપું તો મિત્રો ટોટલ હજુ વરસાદના બે મોટા રાઉન્ડ ગુજરાતમાં બાકી છે વિદાય પહેલા. જ્યાં દર્શક મિત્રો પહેલો રાઉન્ડ કે જે અત્યારે ચાલી રહ્યો છે, આજે સોળ તારીખ થઈ છે, સોળથી લઈને ઓગણીસ તારીખ સુધી મિત્રો આ રાઉન્ડ હવે ચાલવાનો છે. ત્યાર પછીની માહિતી આપું તો ત્યાર પછી મિત્રો જે છે તે વરસાદના નવરાત્રી ઉપર એંધાણ બની રહ્યા છે. અંબાલાલે પણ આગાહી આપી છે. તો નવરાત્રી એટલે કે બાવીસ તારીખથી શરૂ કરીને છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખ સુધી મિત્રો ગુજરાતમાં એક છેલ્લો વરસાદનો રાઉન્ડ આવશે અને એ રાઉન્ડ આવશે ત્યારે બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનશે એવી પણ અંબાલાલે આગાહી આપી છે. અને મિત્રો જો એ વાવાઝોડું બનશે તો આ ચોમાસાનો છેલ્લો રાઉન્ડ જ ગુજરાત માટે ભારે બનશે, કારણ કે નવરાત્રી ઉપર જે રાઉન્ડ છે એ હવે છેલ્લો રાઉન્ડ છે. ત્યાર પછી દશેરા પછી ગુજરાતમાંથી ચોમાસાના વિદાયની શરૂઆત થશે. જો કે મિત્રો એ બધી જ માહિતી આવનારા દિવસોમાં જેમ જેમ નવી નવી માહિતી આવશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું આવતીકાલે ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.